અમરેલી જિલ્લાના ગ્રાફળી ગામ ખાતે સ્વ દ્વારકાદાસ પટેલની પ્રતિમાનું કરાયું અનાવરણ. અમરેલી જિલ્લાના ગ્રાફળી ગામમાં સામાજિક અગ્રણી અને પરોપકારી વ્યક્તિત્વ ધરાવતા સ્વર્ગસ્થ દ્વારકાદાસ મોહનદાસ પટેલની પ્રતિમાના અનાવરણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના ઉર્જા અને કાયદા મંત્રી કૌશિક વેકરિયાની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં આ પ્રતિમાનું વિધિવત અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, સહકારી અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી સ્વ દ્વારકાદાસ પટેલના સામાજિક પ્રદાનને ભાવપૂર્વક યાદ કર્યું હતું. કાર્યક્રમને સંબોધિત કરતા મંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે સ્વ દ્વારકાદાસ પટેલે પોતાનું સમગ્ર જીવન જનસેવા અને સમાજ ઉત્થાન માટે સમર્પિત કર્યું હતું. તેમણે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણના પ્રસાર માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને ખેડૂતોના હિત માટે અનેક ઉમદા કાર્યો કર્યા હતા. મંત્રીએ ઉમેર્યું કે આવી વિભૂતિઓની પ્રતિમાઓ આવનારી પેઢીને નિસ્વાર્થ સેવા અને સામાજિક જવાબદારીના માર્ગ પર ચાલવાની સતત પ્રેરણા પૂરી પાડે છે. ગ્રાફળીના લોકો માટે આ પ્રતિમા તેમના ગૌરવશાળી વારસાનું પ્રતીક બની રહેશે. આ અવસરે ઉપસ્થિત અન્ય વક્તાઓએ પણ દ્વારકાદાસ પટેલના સરળ સ્વભાવ અને તેમના સહકારી ભાવના પર પ્રકાશ પાડ્યો હતો. ગ્રામજનો દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પ્રતિમાના અનાવરણ બાદ મંત્રીએ ગામના વિકાસ કાર્યો અંગે સ્થાનિકો સાથે ચર્ચા કરી હતી અને સરકાર દ્વારા ગ્રામીણ ઉત્થાન માટે લેવામાં આવી રહેલા પગલાંની માહિતી આપી હતી. આ પ્રસંગે સમગ્ર ગ્રાફળી ગામમાં ભક્તિ અને ગૌરવનું વાતાવરણ જોવા મળ્યું હતું.
જે રીતે અમરેલી જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રે સમગ્ર રાજ્યમાં જે રીતનું કામગીરી કરવામાં આવે છે, ખેડૂતોના કાયમિક માટેના પ્રશ્નો, દ્વારકાદાસભાઈ પટેલની આગેવાનીની અંદર અમરેલી જિલ્લાના ખેડૂતો માટે સહકારી સંસ્થાની વાત હોય, ખેડૂતો માટેની વાત, ખેડૂતો માટે પાણી આપવા માટેની વાત હોય, એમના સમયકાળ દરમિયાન એમણે ખૂબ ખૂબ ખેડૂતો માટે કામગીરી કરી છે. મારે એક ઉદાહરણ આપવું છે. ધારી ખોડિયાર ડેમ જ્યારે બન્યો ત્યાર પછી ખેડૂતોના અઢાર ગામમાં ખારાપાટ વિસ્તારની અંદર કેનાલ પ્રથમ કોઈ આપવાનું કામ કર્યું, તેનું નામ છે દ્વારકાદાસભાઈ મોહનભાઈ પટેલ. આજે એમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. એ બદલ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.